મારે ઘર સાફ કરવું પડશે વળી. પેલા ફૂમતાજી છોકરા વિવાહ વળી મહેમાનો આવે. ચાવી ડોશીની ક્ષેત્રમાં લઈ જા હજી આ નહીં હડે તો એને આટલું સાફ કરાયું. બધા કપડા બપડા બહાર કાઢે.
તો તે
આવો કાળુજી આવો.
તમારા ઘેર રહીને જો પણ પાછો ગયો. તમે ઘેર જ નતા.
ચારે ત્યાર તો નતો લે, હું પેલા ભૂમતાજી છોકરા વિવાહ નહીં ઢેગા ને એટલે પૈસા આલવા ગયો તો 50,000 રૂપિયા આલ્યા.
ઓવે. કેટલા હાલ્યા? 50 હાલ્યા.
હા,
તો તમારા તારા ભાઈને વિવાહ છે.
કેના માર ભાઈને
લાલા છોકરાના.
શું વાત કરો?
હા, સાચી વાત છે.
હીરાના ના હોય ને.
ઓવે. હાલ મુની જઈને આવ્યો.
જો લાલા ઘેર જો વિવાહ આવ્યો જ ને તો પેલો છે ને હીરો મને ઊંધું હાથમાં આવ્યો હોત.
હા. પેલા મોરભાઈ નહીં રમતુજી કિંજા.
હા, શું વાત કરો?
તો
હીરાના વિવાહ
ઓવે, આ અઠવાડિયામાં જોન જવાની છે.
પણ એમ નહીં કહેતો, લાલા કહેવા વગર મન રેજ ના ને.
હા, પણ એ તો તમે ના પાડી શકું કે જોટલો કોનો ત્યાં આવે ને તો આખી મારી જોઈન બગડે.
શું ના પાડ્યું? હા, લાલે આવું કહેતા.
ઓવે.
હા, શું કહો?
હા, શું
આજ પછી તો લાલચમાં પગે ના મિલાડ્યું કજીએ ના વિવાહ જોતો. શું કહો તમે?
તમારે કોઈ જૂનું વેર છે ને?
વેર તો કોઈ નહીં,
તો કેમ ના પાડી છે
થોડીક માથા કુટશી હતી એ તો વર્ષો પહેલા પણ.
ત્યારે? તો તેમાં ના પાડી કોણ?
એવું કોઈ નહીં.
ઓવે.
આપણે જો આજુબાજુ જા ને કે આપણે કોઈ જાવું
આપણે પેલા ઢેકા જન્મ જા ત્યારે
ના નહીં તો જા જ, એટલે બધું સામાન કાઢ્યો તો
અને પાછા પૈસા નહીં લાવે ભાઈ, ખબર હે? પૈસા નહીં લાવે ભાઈ.
કેન કન.
હું કીધું ઘરમાં કીધું બધું પડ્યું, ઘર ને બધું વેચીને વાહન બધું વેચીને દાગીના કરાવો.
હા, પૈસા નહીં વિવાહ રહ્યા પરા એમ કરવા દો.
ઓવે.
અમે ભાઈ નહીં ચો જેમ જેમ જોન લઈને જવું ને મારે.
તો હું એમ કહું છું તારે તમને એમ કહેતા હતા એટલે મેં તમને કહેવા આવ્યો પાછો.
હા, રોડો તાર એવું કહો કહો ધનડો
ઓવે. જાતા ના ભોયને જવાનો ના તો
તમે નહીં દો. શું વાત છે? હા, તો મોયા ના દો, જાતા ના દો.
મત જાજો.
આપણે ટેપો પાડ્યા હતા કે?
ઉભો ઢેકા જન્મ જા આપણે.
હા, રોડો તાર.
હો, તમે કહેવા આવ્યો તો બા મને બિંદા હતા પાછા.
હા હા હા, કહો તો નહીં હો. ના તો તમને મિલી દાદા તમે કહેવા તો આટલું આયા મન હો.
ઓવે. હા, રડો
હા, રોડો તાર. હું આટલું સાફ કરાવું ભાઈ ભાઈ.
લાલ્યા તો હજુ જોડ.
કાવજી.
હા હા હા, લે અરે ખડા તાકડે જતો આય લે.
આહા, અલે અરે કામ જો તમે બોલતા ને આ ચો કેસમાં નીકળે લે અરે લે.
લાલે તે મારથી બોલ્યા.
હા કાવજી, તમે તો એમ કહેતા લ્યા કે જો બે માં નહીં બનતું
હા, શું કહેતા હતા? પણ હું અહીંયા ઘેર નહીં ગયો.
તારે,
ઓ તને હેડે જ છું ખાલી.
પણ તમારે ના હેડે ને એમ તારે
ચમ મારે હેડે જ હોય છે ને.
જોડો ઘેર દો. આમાં તો વ્યાજ રહ્યા દેવી ભાઈ કેવા આયા છે.
ચોટલો હાંતરી સારી વાત છે.
જોતાય
એ ખબરદાર તો મારા ઝોપામાં પગ મેલ્યો તો. પાછા પાછા.
આહા લાલ્યા, આ તો બાર ઉપરાંગ કે તન લ્યા કાળો આઈને નીકળી ગયો હોય. તે જોતે એમ કહો છો?
લે આ નુગરા, એના કરતા કૂતરા રોટલો ખરા તો ખાઈને આશી બોલ નેકળ. તું ભાઈ નહીં, તું તો મારા જૂનો દુશ્મન લાગે છે.
અને તાર કોણ છો? આહા અલ્યા, ત્યાં દુશ્મન થઈ ગયો મોલ્યા જોતે. અલ્યા હું શું કહું, હફલો બધી વાત
હટ હટ, શેઠા શેઠો આગળ. શું કહેવાનું હતું?
તમને નહીં ખબર?
શું ખબર છે?
હું કહેવા આવ્યો છો આપણે.
ના કો ભણું તારું મારે જ નેકળ.
એટલે પણ વાત તો હફલો.
લે જા કે મને લાકડી દે તું. નેકળ જબા નેકળ.
પણ જોતે વાત તો શું છે તો કોઈ લે પણ.
એમ નહીં લાકડી લાવવા.
હા હા, તો ભાઈ તો હીરા કોઈ તારી વ્યામાં ના માલે હું તો જન પાછી આવશે. આ કાર્ય બોલી ગયો એ હું જાતો રહું છું.
ઓમાં ઉભું રહો, તું ઉભું રહો માય. આજ પગ મિલ્યો મિલ્યો કદી મિલતો ના. મારું ઓગળું પાવા નતું તે નરક કઈ નાખ્યું.
એટલે આપણે ભેગા થઈ કામ કરવાનું છે પણ.
ઓમાય કોમ કરાવું. આજ પછી આવતો ના પાછો ઓગળે. હીરો પરણાવે લે, પરણાવે હીરાન પરણાવે, એક રૂપિયો ના આલું. અને કોઈ હાથ કર્યા જોનમાં જોઉં છું. હે ભગવાન, તું તારા હીરાની જોનમાં જ જુડવા રે. એટલે પણ બાવડો ભત્રીજો મારે એને શું ખરાબ કર્યું? લાલ્યાન પગ ભાઈ નાખશે ખરા ટાઈમે હીરો પરણાવે હેડે. લંગો લંગો જાતો બસ ગાય ગયો ચોટી આયો રે, ચોટી આયો રે, પેલો લંગો વેવાઈ ચોટી આયો.
લાલ્યા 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 લાલા તો એકલો છે, કોઈ હીરા તો હીરાના ભાઈ હતા. ભાઈ તો ફરી ગયા. આ પેલો પણ ફરી જા કે મોરી ઉઠી પેલો કાળજી નહીં રહ્યા. શું કરવું હવે?
જગા ઘર સજાવજો, કલર કરાવજો, આજ મારે જગાના વિવાહ રે. જગા થોડોક કલર કરજો, પછી પ્લાસ્ટર કરાવજો. ન કે
કાકા તમે તો જબર ગીત ગો છો.
અરે ગીત તો વિવાહ છે ગાવું પડે ને. પણ જગા વિવાહનો હરખ તો ઘણો છે, પણ તારા મા વગર કોઈ નહીં હો.
હા
સાચી વાત કાકા હો.
બોગ્યો જ ને તો તને હાજીને એમ કોત કે એ જગા તારા કાકાના આટલા પૈસા આલજે એમ કોત.
હા હા કાકા.
ઈયા જો મને જગા આવે છે, પણ હવે કરવું શું જજી? એટલે આ એકલો હવે હિયાથી બેસો કે વિવાહ ચેમ ચેમ કરવા. જા ઘરમાં જ જા. માં જો જગા ઘરમાં આબાન જીવ જ નહીં થાજો.
હા,
જગાની માં હોત ને ખરેખર તો આજે ખુશીનો માહોલ હોત, પણ હાલ તો શું કરું, એકલો કંટાળીને બેઠો.
અરે હા, જગા શું શું મોય? જગા જગા જગા, શું શું લે? એ શું શું?
કાકા, આ માર માનો ખાટલો.
હા જગા યાર, જે મને આવે પણ શું કરવાનું કે છે?
હા
પણ જગા ઓય વાત કર, તું યાર રોવાનું મત કર અને તારા યુવા છે, ખુશીનો દાડો, તું રૂ મત, હું રોજ ચાલે છે.
હા હા. પણ કાકા શું કરો કો, યાદ આવે છે.
હા યાર, જો મને આવે, જો આ ઘરે હજન જો એ હોત ને તો ફટાફટ ખતરે ગયું હોત ને બધું કમ્પ્લીટ થઈ ગયું હોત.
હા
અને આપણે હવે યાચી બેઠા શું કરવાનું કે છે?
ઓવે, આ ચેવું પડ્યું એ બધું.
હે, પણ હવે શું કરશે?
ઓવે.
લાલિયાના છોકરાને તો યુવાન એવું કરે તો પણ ટેકો નહીં કરો પણ એટલે આ મારો બેટો હું તો ટેકો કરવા આવ્યો છે રોવે છે. અરે ટેકો રોવે છે, ભૂમતાજી રોવે છે. ટેકા ટેકા, ચમ ભૂમતાજી રોવો છો?
તો વનમાં
એ એટલે હું વિવાહ એટલે શું રોવો તમે?
અલ્યા વનમાં યાદ આવી છે એમાં.
એટલે એ ના યાદ આવે, શું યાદ આવે?
પણ કાવજી હું શું કહું ખબર હે?
હા હા,
તમારે કાઠી હોત ને તો આ બધું આટલી કાંઈ સાફ થઈ ગયું હોત એમ.
એ વાત સાચી છે.
તેમાં કહું, પણ યાદ જો આવે કે ના આવે જગાને?
યાદ છો આવતી? હું શું કહું છું, હું તમને ટેકો કરવા આવ્યો છું.
હા, કેકો કરવા કેટલો કરશો?
ઓય તમે તાર વિવાહ કરો, હું બેઠો છું ને.
વિવાહ તો કરવાના જ છે ને, વિવાહ તો કરવાના છે.
હે, કી તારીખ આવી છે?
અઠવાડિયામાં છે, અઠવાડિયાના 3 દાડા થઈ જાય પરા કોણ?
અઠવાડિયામાં તમે તાર લાખ રૂપિયા લઈ જાજો મારા પૈસા.
હે, લાખ રૂપિયા તો કાવી તમારે જો એક મોને નહીં.
લાખ રૂપિયા ઓય
શું કહ્યું?
લઈ જાજો તમે તાર.
અને હું શું કહું, મારે તો એવો વિચાર છે કહો કાવજી, એ કીધું ઘર બદલી નાખું.
હા હા,
કાકા,
ઘર
હા હા
એ કાકા, હું માર વહુ નહીં લાવતો પૈણી
હાચી
કોમ કરે એવી.
ઓવે કોમ કરે એ આવશે.
તમારું રોટલા ઘડિયાળ છે કે?
અને હું કાવજી શું કહું, ઘર બદલી નાખું કીધું વિવાહ.
હા, ઘર તો તમારે પેલું નવું ઘર નહીં કરો.
હે નહીં યાર, અમે ભમણ પડ્યું એટલે આપણે જોટેમ પાક્ષીમાં ઘર પડ્યું ને એ ઘર લેવાનો વિચાર છે, એટલે એની વિવાહ કરું કીધું.
હા, અન્ય કરો વિવાહ. હા હા, તો અન્ય કરો બરા તારી ની જગ્યા.
તાર આ વિચાર હમું થઈ રે કાવજી.
અને હું શું કહું, ની જગ્યા ખુલ્લી છે કે વસ્તી બધી બે એમ.
હા એટલે કહું. હા હા હા. અને જો એટલે પૈસા ચાર આવશો
પૈસા તો જોન ચાલ જવાની છે.
જો ને હવે 5 દાડા રહ્યા.
કોણ દાડા છે?
હા
તમે તાર લઈ જાજો હા પૈસા.
એટલે હોજી પોકાડજો કે હોય
હોતા જોઈ છે તો વતન લેવા મિલતું કે?
હોજ ના તો જગા લેવા મેલો.
હોય લેવા મિલતું.
હારું હેડો તાર.
કાકા
હા, મુને હારો મારે આવું
હા
વિવાહ,
છે જીવન.
હે હા ન્યારો કેમ રમતું ને?
મુને હારો રામતુજી નહીં આવું છે જીવન. થોડું કમ હતું.
હારું જો.
કાકા વિવાહની ઉતવાળ કરાવો કે
હા અલે આજે 5 દાડા છે ને ઉતવાલ કરાવું.
પછી ઉનાળો આવે મજા ના આવે.
ચમ
તારે
ચમ પણ
પણ તાપ પડે,
હા એટલે શાનો તાપ લાગે છે યાર?
તાપ પડે કાકા.
હે કેટલો શરમાય છે જો કે કેટલો શરમાય છે.
ઓવે
એ જગા એ વાત કહું, પૈણવા જો ને જાય શરમાતો ના.
હા.
હે અરે આજે હારો આટલો શરમાય તો શોરૂમ શું કરી? અરે હું એમ કહું છું.
એ જગા, થોડોક શરમા આવું છે ને, મારી શરમ કરે કે નહીં કરતો? જગા, ત્યાં બૈરાનો ફોટો જોયો તી?
હા.
હા, આ એટલે કોઈ ખબર નહીં પડતી મને તો. એ જગા,
有人，
જગા,
હા
વાત કહું, તમે બૈરું બે કેટલું કામ કરશો?
હા
હા, એટલે આ તો બોલે થઈ ગયો હે. વાત કહું એ. હા, હું શું કહું, જો હું તમને પરણાવું તો ખરી, બરોબર?
હા
જો તમારે મને હું મોસે બેસું ને એટલે રોટલો આલવો પડશે, કઢી પાણી પાવા આવવું પડશે. અને વહુ બેટાને શું કહેવાનું ખબર હે? કાકાને કોઈ કોમ ના કરાવવાનું, બધું તારે કઈ નાખવાનું એવું કહેવાનું.
શરમ લાગે કાકા, શરમ લાગે.
હે? હા, એટલે આ જો આ વાત કરતે જોઈ શરમાઈ જોઈ. વાત કોઈ વાપર્યું ખરી?
હા
ત્યાં બૈરું બે ઈડાવે ના જાતું રહેવાનું, બધું કામ કરી નાખવાનું ફટાફટ.
કાકા, શરમ લાગે છે.
હા હા, જો આ શરમાઈ જો ચેકો કરી હે. આ જો આ જગો ને જગાનો પાયો નહીં, જગો કરી જાય. વાત કહું, અને હું શું કહું, ત્યાં ભૈયા ફોન કર્યો હતી કરી?
હા હા
હે, ઉભા રહો, હવે પકડમાં આવશે. અરે ફોન કરતા હતા કે નતા કરતા? એટલે હું પકડું અને પછી થોડાક જીભાઈ નાખવું હોય, ફસારી ફેરવી નહીં નાખતો. જગા, ત્યાં ભૈયા કદી ફોન કર્યો છે?
હા કાકા, એક દંડ નો કર્યો તો.
હા હા, એટલે વન નંબર ક્યાં નહીં આલ્યો? જગા, વાત તો ક્યાં મોટો કર્યો તો?
હા કાકા, રમતુ કાકો આવતા હતા કે ફોન લઈને ઉડી હેડ્યો, ફોન લઈને ઉડી હેડ્યો.
હા, ઓય, હે, એટલે રમતુ કાકાનો ફોન લઈને કેમ ઉડ્યો તું?
હે, મેં કીધું ફોટા જોવો ને ફોન કરો, વાતું કરો કે બે ને.
હા, અને પછી વાત કરો, ફોન કર્યો તો એટલે કોણ બોલ્યો તું?
હા હા પેલી તેજી, તેજી.
કોણ? હે, તેજુ કોણ?
હે, તમને તો નહીં ખબર હોય,
તેજુ કોણ? મને નહીં ખબર, તેમાં તને પૂછ્યું યાર.
માર બૈરું.
હે, એ જગા, જો મારે કેવું શું ખબર હે?
હા હા
ફોન કેમ કર્યો તું? ફોન કેમ કર્યો? ફોન, હે, ફોન કેમ કર્યો તો? ફોન કેમ કર્યો? ફોન, હે, નહીં કરું કે કજી?
કાકા વાત કો, કાકા વાત કો, વાત કો, વાત.
ફોન કેમ કર્યો? ફોન ફોનમાં તને ઓપાય મારી વાત.
હા,
ફોનમાં શું થાય પેલી ખબર હે?
શું થાય
ફોનમાં તો અત્યારે કેટલા હગર તૂટી ગયા, તને ખબર નહીં પડતી? ફોન કેમ કર્યો? ફોન, હે હે, ફોન નહીં કરું કે ફોન?
કાકા? વાત કો, વાત કો.
હે, ફોનમાં ફોનમાં કેટલાય તૂટી ગયા, કેટલાય તૂટી ગયા, ખબર પડે? ખબર પડતી નહીં? આવો બારો ફોન કરી.
કરવું જ નહીં ગતું.
એ શું હે?
રમતુ કાકા,
કેમ ઉડી?
તમારા વાજી મન માર ખવરાઈ.
ચમ?
મારે નહીં પણ હવે પણતા આવજો રા તમે.
ચમ?
ના,
એટલે મારે થાય, લે હું મોરવી છું, તને ખબર પડે?
મારે નહીં પરણવું.
હેડ તું કે.
નહીં, માર ઘેર નહીં આબુ.
આ પૈસા લઈને આવ્યો છું મેં. હા, આ કામ પૈસા લાવવા દે તું.
સો લઈને આયા જો, માર નહીં આબુ.
હેડ દે. ચમ?
હા.
જા તાર જા. ચમ કરે લે હાર્યો ઠેકો પણવાન ચમ ના પાડે? મમતાજી પાંચ જા.
હા, મારું Raja Kismat Raviyana હા.